અમારા કુંભારવાડાનું અંડરબ્રિજ છે, તમને બતાવું છું, જોજો મિત્રો. ઉપર ટ્રેન છે, નીચે રેલવેનું અંડરબ્રિજ છે. જોઈ લ્યો, જોઈ લો મિત્રો. આ અમારા કુંભારવાડાનું અંડરબ્રિજ છે, રેલવે ફાટક પાસે. તો આપણે હવે કુંભારવાડાના રેલવે ફાટક પાસે જઈ રહ્યા છીએ. અંડરબ્રિજ તો તમે મિત્રો જોઈ લીધું છે. હવે હું તમને કુંભારવાડાનું રેલવે ફાટક પણ બતાવી દઉં મિત્રો. હવે આપણે કુંભારવાડાના રેલવે ફાટક પાસે જઈ રહ્યા છીએ. તો ચાલો હું તમને બતાવું કુંભારવાડાનું રેલવે ફાટક. ઉપર ટ્રેન છે, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, રેલવે ફાટક.